તારીખ પચીસ એક બે હજાર પચીસ, બજરંગબલીનો શનિવાર, મોટી ગોપ ગામ, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. અત્યારે રાતના દસ વાગ્યા છે. આજે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે બીજો ટ્વેન્ટી મેચ રમાય છે ચેન્નઈથી. આપણે મેચ જોઈએ છીએ. લાઈવમાં આવો ભાઈ, ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો. મેચ ચાલુ છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે જે મેચ રમાય છે ચેપોક સ્ટેડિયમ ચેન્નઈથી લાઈવ છે મેચ. અત્યારે ભારત હાર ઉપર છે ભાઈ, સાતમી વિકેટ ગઈ છે. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો બધા ભાઈ, લાઈવમાં આવો, લાઈવમાં આવો, પછી તમને મેચ બતાવીએ. અક્ષર પટેલ આઉટ થઈ ગયો છે. એકસો છવ્વીસ રન, સાત વિકેટ ગઈ છે. પંદરમી ઓવર ચાલુ છે. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો બધા ભાઈ. હુઈ ગયા, શું કરો બધા? લાઈવમાં આવો, લાઈવમાં આવો. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાવો. ત્યારે આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છીએ અને મેચ ચાલુ છે. મેચ જોઈએ છીએ ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે. પાલાભાઈ ભદરકા, હા હા ભાઈ આવો આવો, દુકાન આવો, માવો બાવો ખવડાવશું, ઠંડુ બંડુ ભાસું. શિયાળામાં ઠંડુ પીવાની મજા આવે. પાલભાઈ આવી જાઓ. હા, મારા ભાઈબંધ આવી ગયા છે, માંડણભાઈ.
આનું તો ના આવતો કેમેરો તારી.
માંડણભાઈને થોડુંક છે ને શરમ આવે, એમ કે ભાઈ મારી બાજુ કેમેરો કેમેરો ના રાખજો એમ કીએ. આવી જાય ને ભાઈ, તારી બાજુ નહીં રાખો, આવી જા, આવી જા, આવી જા.
ધંધો કરીને.
ધંધો જ ચાલુ છે ને આપણે, આપણે સાઈડનો બિઝનેસ ચાલુ જ છે. હે, ધંધો કરીએ ને સાઈડમાં યુટ્યુબમાં ચાલુ જ છે આપણે.
હા, બિઝનેસ એક જ હોય હિરેન.
અરે બાબા, એક બિઝનેસથી કાંઈ પૂરું થવાનું છે? હે, કાંઈક ને કાંઈક બધું કરવું જ પડશે તો જ થાય, બરોબર ને પાલભાઈ?
બાબાના બે બગડે છે.
આવો ભાઈ, ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાવો બધા ભાઈ. લાઈવમાં આવો, લાઈવમાં આવો.
લાઈવ સિંગ લાઈન લાઈવ બંધ થાવ.
માંડણભાઈને સિંગ જોઈએ છે, સિંગ દઈ દઈએ આપણે. એ વાહ ભાઈ વાહ. માંડણભાઈ ફાકી નથી ખાતા ભાઈ, માંડણભાઈ વિમલ ખાય છે.
આનો રાખો ને.
વિમલ ખાય છે, બીજું હું કઈ કઈ ખાય છે. ફાકી પેલા ખાતા મૂકી દીધી છે, અત્યારે સિંગ ખાય છે અને મોજ કરે છે. બીજું હું આખો દિવસ દુકાને બેઠા હોય એટલે ભાઈ આપણો જૂનો ભાઈબંધ છે, લંગોટીયો ભાઈબંધ છે, એટલે એને મુલાકાત તો લેવી જ પડે આપણે. કાયમી સાંજે આવે, કલાક બે કલાક બેસે, વાતું જીતું કરતા હોય. બાકી શું છે ભાઈ, બરોબર ને? ભારત જીત ઉપર આવશે ને ત્યારે આપણે મેચ જોવું, ત્યાં સુધી આપણે મેચ નથી બતાવવો ભાઈ. અત્યારે વાંધો નથી, આપણે થોડુંક ચોક્કા છોકાન ચાલુ થઈ ગયા છે પાછા. તિલક વર્મા રમે છે હજી અંત સુધી, જો રમે ને તો વાંધો ના આવે. સિંગથી ભેગું નહીં થાય ભાઈ, બીજું કંઈક ખાજો ભાઈ. માંડણભાઈ તમને એમ કહે છે પાલભાઈ, ખા હે ખા હે, હજી તો આવ્યા છે અહીંયા બે છે હજી અડધી કલાક કલાક, બરોબર ને? આવી જાઓ ગોપની મોજ यूट्यूब चैनल में सब लाइव जुड़ जाओ। भारत और इंग्लैंड के बीच दूसरा ट्वेंटी मैच चल रहा है, चेन्नई से लाइव है।
હાલો માર્યો બીજો.
भारत हार पर है पर अभी थोड़ा जीत पर हो है। तिलक वर तिलक वर्मा का फिफ्टी हो गया है। तिलक वर्मा ચોકો માર્યો હો ભાઈ. મહાદેવ મહાદેવ. સોળમી ઓવર હાલે છે ભાઈ. સિત્તાવીસ દડામાં અઠાવીસ રન જોઈએ છે. હવે શું થાય જોવાનું રહ્યું, બરોબર ને? તિલક વર્મા છેઠ સુધી રહે ને તો વાંધો નહીં આવે. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાવો બધા ભાઈ. મેચ જોઈએ છીએ આપણે. કાલ છવ્વીસમી જાન્યુઆરી છે, એટલે આજે ભારત જીતવું જ જોઈએ હો ભાઈ. ભારત જીતે એટલે મજા આવે, બરોબર ને? આપણો દેશ જીતવો જ જોઈએ. છવ્વીસમી જાન્યુઆરીની આપણે ગિફ્ટ મળી જાય, બરોબર ને? તિલક વર્મા છેઠ સુધી રહે તો વાંધો નહીં આવે, તો ભારત જીતી જાય. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો બધા ભાઈ.
આનું પર કેમેરો બનાવી રાખો.
જો બીજો ચોક્કો માર્યો હો ભાઈ, અક્ષદીપે માર્યો, અક્ષદીપ સિંહ.
હાલો હવે હિરેન, એ આનું કરી નાખો કેમેરો.
ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો બધા ભાઈ.
અર્શદીપ સિંહ અને તિલક વર્મા રમે છે. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો બધા ભાઈ, લાઈવ થાવ, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બરોબર ને? ઊંચો ચડાવ્યો છે અક્ષદીપે, બચી ગયો. હાલો, બે રન આવી ગયા છે. વાહ ભાઈ વાહ. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો ભાઈ, સપોર્ટ કરો. કઈ કોમેન્ટ કોમેન્ટ નાખો તો મજા આવે ભાઈ. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાવ. ઠંડી આજ નથી, પણ ઠંડી હમણાં બે દિવસ થોડીક વધી હતી ને આજ થોડીક ઓછી થઈ ગઈ. પણ હમણાં બીમાર છું એટલે સ્વેટર પહેરવું પડે. તાવ આવી ગયો છે, થોડુંક સારું થઈ ગયું છે, વાંધો નથી. આસ્થા દીકરી આવી ગઈ છે. કેમ છે દીકરા, મજામાં?
મોજે મોજ.
વાહ, મારા દીકરાનો પડકારો કે હું જમી લીધું મારા દીકરાએ?
હા.
શું બનાવ્યું હતું જમવાનું?
રોટલી.
હા.
અને ખીચડી.
હા.
અને બટેટાનું શાક.
વાહ મારો દીકરો વાહ. તો હવે તમે આવી ગયા છો, બરોબર?
હમ.
તો આપણા સબસ્ક્રાઈબ ભાઈઓ છે બધા, એને કહી દો શું કરવાનું.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાહ મારો દીકરો વાહ. તો હવે તારે શું કરવાનું છે? ડાન્સ બાન્સ કરવાનો છે?
હા.
કરો કરો તમારો દીકરો.
ઉભા રહ્યો, ચંપલ કાઢી લો.
ચંપલ કાઢવા છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ, આસ્થા દીકરીની મોજ ચાલુ થઈ ગઈ છે. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો બધા ભાઈ. આસ્થા દીકરીએ ડાન્સ ચાલુ કરી દીધો છે.
અગિયાર જણા ઓછા.
વાહ ભાઈ વાહ. કોમેન્ટ કરો ભાઈ, કોમેન્ટ કરો. ડાન્સ કેવો જ કરે છે આ આપણી આસ્થા દીકરી. મોજ છે છોકરાઓની ભાઈ. ગલગોટો ચાલુ છે, ગલગોટો ગલગોટો બહુ ગમે કા દીકરા?
હા, હું ઘરે ઈ જ શીખતી હતી અને તમને કમેન્ટ મોકલેલી.
ઘરે એમ.
હા.
ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો. આસ્થા દીકરીનો લાઈવ ડાન્સ ચાલુ છે ભાઈ. Flowers of farsan and fast food. હાય ભાઈ, મોજે મોજ, મોજે મોજ હો ભાઈ, ભાઈ ભાઈ.
વાહ ભાઈ વાહ, આસ્થા દીકરીનો ડાન્સ જોરદાર છે. વાહ ભાઈ વાહ, મસ્ત સુંદર. ગોપ ની મોજ यूट्यूब चैनल में लाइव में सब जुड़ जाओ। ભારત और इंग्लैंड के बीच दूसरा ट्वेंटी अभी चल रहा है, चेन्नई से लाइव है। हम यहाँ दूसरा मैच देख रहे हैं। फिफ्टी फिफ्टी पे मैच है अभी, पता नहीं क्या हुआ होगा। कल छब्बीस जनवरी है, भारत जीत जाए ऐसी हम आशा रखते हैं, बरोबर ना? भारत को जीताना है हमको। ઓહ, કેટલા દડામાં કેટલા જોઈએ? ઓગણીસ દડામાં વીસ રન જોઈએ જ ભાઈ. અર્શદીપ સિંહ ત્રણ દડામાં છ રમે અને તિલક વર્મા છેતાલીસ દડામાં એકસઠ રમે છે. તિલક વર્મા છેઠ સુધી રહીએ ને તો વાંધો નહીં આવે, તો ભારત જીતી જાય, બરોબર ને? ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો બધા ભાઈ. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે બીજો ટ્વેન્ટી મેચ ચાલુ છે, બરોબર? ભારત જીત ઉપર છે. તિલક વર્મા રહે છેઠ સુધી રહે તો વાંધો નહીં આવે, તો રન થઈ જશે. આસ્થા દીકરી હજી કંઈક ડાન્સ કરે છે.
અમે છૂટી કરી
હાલો, વિકેટ ગઈ છે ભાઈ.
એ ઉપર અગાસીની માથે ચંદર ભોજન
અર્શદીપ સિંહ આઉટ થઈ ગયો છે. હવે શું થાય? આઠ વિકેટ વહી ગઈ છે ભાઈ. અઢાર દડામાં વીસ રન જોઈએ છે. અર્શદીપ સિંહ આઉટ થઈ ગયો છે, તિલક વર્મા છે. હવે શું થાય? ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાવો બધા ભાઈ. કોમેન્ટ કરો, કોમેન્ટમાં આવો ભાઈ. કોમેન્ટ બોક્સ ખાલી છે હજી, જો એટલું ભરાણું નથી. રઘુભાઈ ક્યાં ગયા? રઘુભાઈ, નિલેશભાઈ બધા ક્યાં ગયા? ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં સબ લાઈવ જુડ જાઓ. આસ્થા દીકરી આવી ગઈ છે પાછી. શું કે દીકરા?
હજી ડાન્સ કરવો.
હજી ડાન્સ કરવો? જાજી જા. આસ્થા દીકરીને હજી ડાન્સ કરવો છે.
રવિ બિશ્નોઈ આવ્યો છે ભાઈ. રવિ બિશ્નોઈ છે અને તિલક વર્મા છે. વાહ મારો દીકરો વાહ, જોરદાર ડાન્સ, વાહ ભાઈ વાહ. ગોપની મોજ यूट्यूब चैनल में सब लाइव जुड़ जाओ। भारत और इंग्लैंड के बीच दूसरा ट्वेंटी चल रहा है। तिलक वर्मा अच्छा खेल रहा है। रस्साकसी का मैच चालू हो गया है। गोपनी मौज यूट्यूब चैनल को सब्सक्राइब करो, लाइक करो, कमेंट करो, शेयर करो और सपोर्ट करो। લાઈક કરો ભાઈ, લાઈકમાં આવો, લાઈકમાં આવો, લાઈવમાં આવો, સબસ્ક્રાઈબ કરતા જાઓ, કોમેન્ટ કરતા જાઓ. હાલો, આપણે ભારતને જીતાડવું છે હો ભાઈ, બરોબર ને? છવ્વીસમી જાન્યુઆરી છે એટલે આપણે ગિફ્ટ મળવી જ જોઈએ હો ભાઈ, બરોબર ને?
વંદે વંદે
ગોપની મોજ यूट्यूब चैनल में सब लाइव जुड़ जाओ, लाइव आ जाओ भाई। भारत और इंग्लैंड के बीच दूसरा ट्वेंटी चल रहा है। अभी दे देख रहा हूँ आपको। સોળ દડામાં ઓગણીસ રન જોઈએ છે. રવિ બિશ્નોઈ આવ્યો છે ને તિલક વર્મા રમે છે. ગૌતમ ગંભીર આપણો કોચ છે ઇન્ડિયન ટીમનો, ચિંતામાં મુકાઈ ગયો છે. બરોબર છે, બિશ્નોએ સ્ટ્રાઇક દીધી છે તિલક વર્માને. બાસઠે રમે તિલક વર્મા. આવી જાઓ ભાઈ, આવી જાઓ. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાવો. મેચ ચાલુ જ છે આપણો. ઇન્ડિયા ઇંગ્લેન્ડ વચ્ચે ટ્વેન્ટી મેચ ચાલુ છે, લાઈવ ચાલુ છે. આપણી ગોપની મોજ પણ લાઈવ ચાલુ છે. આસ્થા દીકરી પણ ડાન્સ કરે છે, એનો લાઈવ ચાલુ છે.
કાલ છવ્વીસમી જાન્યુઆરી છે એટલે આજે ભારત જીતવું જ જોઈએ હો ભાઈ. ભારત જીતે એટલે મજા આવે, બરોબર ને? આપણો દેશ જીતવો જ જોઈએ. છવ્વીસમી જાન્યુઆરીની આપણે ગિફ્ટ મળી જાય, બરોબર ને? તિલક વર્મા છેટ સુધી રહે તો વાંધો નહીં આવે.
વાહ દીકરો વાહ, મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો બધા ભાઈ. આસ્થા દીકરીનો ડાન્સ ચાલુ છે. ભારત ઇંગ્લેન્ડ વચ્ચે બીજો ટ્વેન્ટી મેચ ચાલુ છે. ધબધબાટી બોલે છે અત્યારે. ગૌતમ ગંભીર છે આપણો ભારતની ટીમનો કોચ, ચિંતામાં મુકાઈ ગયો છે, વિચાર કરે છે. હા, વાહ ભાઈ વાહ, રવિ બિશ્નોઈ ચોક્કો માર્યો ભાઈ, ભાઈ ભાઈ.
વાહ ભાઈ વાહ. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાવ બધા ભાઈ. અને આપણે મેચ જોઈએ છે અત્યારે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજો ટ્વેન્ટી મેચ રમાય છે, ચેન્નઈથી લાઈવ છે. મેચ ફૂલ રસાકસીમાં છે. છવ્વીસમી જાન્યુઆરી છે કાલે, એટલે આપણા ભારતને ગમે એમ કરીને જીતાડવું જ છે ભાઈ, બરોબર ને? આવી જાઓ ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાવ બધા ભાઈ. લાઈવ મેચ ચાલુ છે. વાહ ભાઈ વાહ. રવિ બિશ્નોઈ અત્યારે તિલક વર્માનો સારો સાથ સહકાર આપે છે. વાહ ભાઈ વાહ. બાર દડામાં તેર રન જોઈએ છે ભાઈ.
બાર દડામાં તેર રન જોઈએ છે ભાઈ.
ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો. મેચ જામ્યો છે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ટ્વેન્ટી. કાલ છવ્વીસમી જાન્યુઆરી છે, એટલે આપણે એડવાન્સમાં બધાને છવ્વીસમી હેપી છવ્વીસમી જાન્યુઆરીની શુભકામના.
એડવાન્સમાં બધાને છવ્વીસમી હેપી છવ્વીસમી જાન્યુઆરીની
હેપી ગણતંત્ર દિવસ, હેપી પ્રજાસત્તાક દિવસ, બરોબર ને?
પ્રજાસત્તાક દિવસ, બરોબર ને?
આસ્થા દીકરી કઈ કહે છે.
વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
વાહ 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 મારો દીકરો વાહ.
વાહ મારો
આસ્થા દીકરીની મોજ હો ભાઈ. વંદે માતરમ.
વંદે માતરમ.
આવી જાઓ આવી જાઓ ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાવ બધા ભાઈ.
આવી જાઓ આવી જાઓ ગોપની
આપણે મેચ આપણે આખો જોવાનો છે, હવે બાર દડા રહ્યા છે,
મેચ આપણે આખો જોવાનો
બે ઓવર રહી છે હવે, બરોબર ને? કોમેન્ટમાં આવો ભાઈ. કોમેન્ટ બોક્સ હજી બહુ જાજી ભરાણી નથી હો, ઓછી ભરાણી.
આવો ભાઈ. કોમેન્ટ બોક્સ બહુ જાજી ભરાણી નથી.
મેં તો કમેન્ટ કરી પપ્પા.
હે
હા, કમેન્ટ કરી પપ્પા.
એવું છે.
હા,
ભાઈ શું કરે?
ભાઈ ઘરે હું તો
લેસન કરે કે હું તો?
હું તો
ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો બધા ભાઈ. હા દીકા,
હા.
ચેનલમાં લાઈવમાં આવો બધા ભાઈ.
લાઈવ મેચ ચાલુ છે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે, રસાકસીનો મેચ છે ચાલુ,
ચાલુ છે ભારત ઇંગ્લેન્ડ વચ્ચે રસાકસીનો મેચ છે ચાલુ.
બરોબર.
લિવિંગસ્ટન બોલિંગમાં આવ્યો છે ભાઈ અને તિલક વર્માની સ્ટ્રાઇક છે. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાવ બધા. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાવ બધા ભાઈ. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો બધા ભાઈ. ગોપની મોજ યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો. ઓવરના ટોટલ છ ને બે આઠ દડામાં દસ રન જોઈએ છે ભારતને જીતવા માટે. ગૌતમ ગંભીરના નામ પ્રમાણે જ અત્યારે એનું મોઢું ગંભીર થઈ ગયું છે.
શું કરવા જાવ છું?
લેગ સ્ટમ્પ જાય છે. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ બધા ભાઈ. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે બીજો ટ્વેન્ટી મેચ ચાલુ છે. ભારત જીત ઉપર છે. સાત દડામાં છ રન જોઈએ છે. અપીલ થઈ છે, રવિ બિશ્નોઈ રમે છે. એલબીની અપીલ થઈ છે. ઇંગ્લેન્ડે રિવ્યુ લીધું છે. આવી જાઓ ભાઈ, ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ બધા ભાઈ. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો બધા ભાઈ. કાલ છવ્વીસમી જાન્યુઆરી છે એટલે આપણે આજ ભારતને જીતાડવું છે. ગોપની મોજ યુટ્યુબ ચેનલને સપોર્ટ કરો અને આપણા ભારત દેશ છે એને સપોર્ટ કરો. લાઈવ મેચની મજા માણો ભાઈ. ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સપોર્ટ કરો. શું થયું ભાઈ, હુઈ ગયા હું બધા? કેમ ડીઆરએસ નું ચોટી ગયું હોય કઈ ખબર નથી પડતી. સિસ્ટમ બગડી ગઈ એની ડીઆરએસ ની માંડળ. હા, આવ્યું. આપણી ઉંમર ચાલીસ વર્ષની મારી થઈ છે લગભગ. હમ સમજતા શીખો તો ક્રિકેટ રમ્યો હતો અને ક્રિકેટ જોઉં છું એટલે ઘણો અનુભવ છે. બરોબર ને માંડણભાઈ? वाह भाई वाह। ગોપની મોજ यूट्यूब चैनल में लाइव में सब आ जाओ। भारत और इंग्लैंड के बीच मैच चल रहा है, रसाकसी वाला मैच है। છ દડામાં છ રન જોઈએ છે ભાઈ. તિલક વર્માની સ્ટ્રાઇક છે.
છક્કો એક ફટકારી દે ને એટલે પૂરું થઈ જાય કે ના. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો બધા. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે બીજો ટ્વેન્ટી મેચ રમાય છે, ચેન્નઈથી લાઈવ છે અને આપણે ગોપની મોજ યુટ્યુબ ચેનલ છે એમાંથી લાઈવ થયા છીએ. મેચ રસાકસી થઈ ગઈ છે. વાહ વાલજીભાઈ, મોજે મોજ. વાહ ભાઈ વાહ. પાંચ દડામાં ચાર રન જોઈએ છે. એક ચોકો જોઈએ છે હવે ખાલી. છવ્વીસમી જાન્યુઆરીને આપણે ગિફ્ટ જોઈએ છે અને ભાઈ ગિફ્ટ મળી ગઈ છે અને ભારત જીતી ગયું છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. છવ્વીસમી જાન્યુઆરીની ગિફ્ટ મળી ગઈ છે આપણે. ભારત રસાકસીનો મેચ હતો એમાં જીતી ગયું છે. Congratulation team India. બરોબર, ખૂબ ખૂબ ધન્યવાદ ભારતીય ટીમને, આપણે ગિફ્ટ આપી દીધી છે. છવ્વીસમી જાન્યુઆરીના આગલા દિવસે ભારત જીતી ગયું છે. વાહ ભાઈ વાહ. તો હાલો આપણે બ્લોગનો એન્ડ કરીએ. આસ્થા દીકરી કંઈક કહે છે. વાહ મારો દીકરો વાહ, મોજે મોજ છે ભાઈ. વાહ ભાઈ વાહ. તો ચાલો બધાને મહાદેવ હર, ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, જય માતાજી. ગોપની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. આસ્થા દીકરી કે મને કંઈક કહે હે.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વાહ મારો દીકરો વાહ.